તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાના આજના નવા જ વ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ Vlog channel. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ હંમેશા પહેલા વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો આજે આપણે જો દયાબેન જમવા બેસી ગયા છે, નાસ્તો કરવા જમવા, ને એમાં પપ્પા બેઠા છે કાપા. તો શું કામ કરવાનું છે?
આજે રોપમાં પાણી વાળવાનું છે.
અને આ એમાં મમ્મી ક્યાંક રાંધે છે. આજ બીજું નોરતું છે, હું રાંધમાં?
બટેટાનું શાક કરું તમારા હાટુ. મારે તો નહોતું છે.
તો અમે આપણે બટાટાનું શાક થઈ છે. તો વહેલા ને જાગી ગયા, કેમ કે આપણે તો વાડીએ જવું ને આપણે બધા વાડીએ જાય, કારણ કે આપણે જવાના છીએ.
હાલીને જવાનું છે.
હાલીને જવાનું છે.
ગાડી તો છે પણ કૃપાબેન પાસે છે, ઈ આજ આવશે નેદાવા.
એવું છે. તો આપણે જવાનું છે આજ વીજપડી, આપણે કામે જઈએ છીએ શીખવા. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી જશે 7:30 ને સવારમાં સીધા આપણે ગાડીમાંથી સીધા પાછા 7:30 પૂગ્યા છે ઘરે. એટલી બધી ગાડી તો આવેલી નહોતી, પણ આપણે કામે જઈએ એટલે ના તો કાંઈ વિડીયો ઉતારીને આખો દી કામ કરતો હોય કે કાંઈ બીજું કંઈ બતાવી શકું નહીં. તો ઘરે આવી ગયો છું ને આ જો પાછું ભીંડાનું કાંઈ કાંઈ ભીંડા, બીજું કઈ શક છે કે?
ભીંડા વઘારું, બીજું કાંઈ નહીં.
તો આમાં શું છે?
એમે ભીંડા જ છે.
હા,
આ ભીંડા જ છે.
કાલે ભીંડાનું
આજ તો હાવજ હતો વાડીએ.
હું શું?
હાવજ હતો, ઓલી ગેટની કેડી છે આપણે હાલી જઈ ના, હાવજ હતો, રોજડી મારી નાખી.
હા, તમે જોયો
ને અમે ન જોઈ, બધા વાતો કરતા ને કે અમે રોડે થી ફરી ફરીને હાલીને આવ્યા.
છે? આવો તો એમને આજના વાડીએ ને બપા
વાડીએ પપ્પા રોકાણા વાડીએ.
ઠીક, એવું છે.
હા, પપ્પીની વાડીએ છે કે નહીં, એટલે ના રોકાણા.
ઠીક. તો ફેમિલીમાં પણ એ રોકાણા છે વાડીએ ને મમ્મી છે એ માસીનું ઓલે છે ને આપણે વિડીયો છે ને સવારે તો ઓછો આવશે ને લાઈવ સ્ટ્રીમિંગ જાજી આવશે. હા, કેમ કે કાંઈ હું કાંઈ એક ને એક કામ કરું તો પછી એમાં તમને હું પણ બતાવવું, તો સાંજે આવશે અને સવારે થોડો વ્લોગ ઉતારીને બને ત્યાં સુધી ઉતારી રાખીએ.
હા.
અને જો આપણો ઓલો ભાઈબંધ સામે બેઠો છે, ફોન જોવે છે ને એ ભાઈબંધને છે ને થોડીક મજા બગડી ગઈ હતી, વીજે પડી જતો મારે હારે, પણ એને છે ને તાવ આવી ગયો ને તો પાછો બાટલો ચડાવવો પડ્યો. તે બાટલો ચડાવ્યો ને એ ઘરે આવી આવ્યો પછી. કેમ ભાઈબંધ, હા, જો બાટલો બતાવે જો. હા, તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. છેલ્લા સુધી તો હું બની રહે, હવે ખાઈ ત્યાં સુધી બન્યા રહેજો. બાકી હાલો પછી મળીએ.